ભારતીય ધર્મ સંસ્કૃતિમાં તો ખગોળશાસ્ત્રીય નવેય ગ્રહો જેવા કે સૂર્ય, ચંદ્ર, મંગળ, બુધ, ગુરુ, શનિ વગેરેના દેવનું સ્વરૂપ અપાયું છે. મહારાષ્ટ્રના શિંગણાપુર ક્ષેત્રમાં શનિદેવનું સૌથી મોટું પ્રસિદ્ધ સ્થાનક છે. અહીં શનિદેવની ઊભા કાળા પથ્થરની સ્વયંભૂ મૂર્તિ છે. આ પથ્થર ખુલ્લામાં છે. તેનો કોઈ છત્ર નથી. કહેવાય છે કે શનિદેવના પ્રભાવથી આ ક્ષેત્રમાં ચોરી થતી નથી. કોઈને ઘરે તાળું મારવું નથી પડતું. કબાટ, તિજોરીનો પણ ઉપયોગ થતો નથી. શનિદેવની પ્રતિમાને પંચામૃત, તેલ વગેરેથી સ્નાન કરાવાય છે. વૈશાખ માસની અમાસે શનિદેવની જયંતીનો ઉત્સવ અહીં ધામધૂમથી ઉજવાય છે. લઘુરુદ્ર યજ્ઞ થાય. શનિ મહારાજની પાલખીની શોભાયાત્રા નીકળે છે. સંત જ્ઞાનેશ્વરે ભગવદ્ ગીતા ઉપરની પ્રસિદ્ધ ટીકા જ્ઞાનેશ્વરીની રચના આ સ્થાનકે કરેલી. શનિદેવનું વ્રત પણ અનેક સ્થળે કરાય છે.